સુરત માં હત્યા સહિત ની વધરેલી ઘટનાઓ વચ્ચે ચોક બજાર પોલીસ મતકની હદમાં પારસ સોસાયટી ખાતે યુવન ની ઘર ની બહાર હત્યા કરાતા ચકચાર મચી ગઈ હતી તો બનાવ ને લઈ તપાસ કરી રહેલી ચોક બજાર અને ફેર બ્રાન્ચ ની ધીમે રેલવે પોલીસ ની મદદ થી હત્યારાઓ ને ભરુચ રેલવે સ્ટેશન થી સરપી પડ્યા હતા સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ સામે આવી રહ્યો છે ત્યારે ચોક બજાર પોલીસ મથકની હદમાં એક યુવાનની ઘર બહાર જ હત્યા કરાતા ચકચાર મચી ગઈ છે વાત એમ છે કે ચોક બજાર પોલીસ મથક વિસ્તારમાં આવેલ પારસ સોસાયટીમાં રહેતા સુજલ અશોક પાટકિયાની તીક્ષ્ણ હત્યાના ગાજીકી ઘાતકી હત્યા કરાઈ હતી ઘટનાની જાણ થતા પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી જેમાં પોલીસની તપાસમાં હત્યા કરનાર મૃતકના જ મિત્રો હોવાનું સામે આવ્યું હતું ચોક બજાર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી સહિત તપાસ કરી આરોપીઓનું પગેરું દબાવ્યું હતું અને હત્યા કરી સુરત છોડી ભાગી રહેલા ત્રણ હત્યારાઓને રેલવે પોલીસ થી ભરૂચ રેલવે સ્ટેશન થી ઝડપી પાડ્યા હતા તો ઝડપાયેલાઓમાં બે સગીર સાથે આર્યન દર્જની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તારીખ સત્તર બે હજાર રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો જેમાં માહિતી એ રીતના છે કે પોલીસને માહિતી મળેલ હતી કે બપોરે અંદાજિત બે સવા બેની આસપાસ ચોક બજાર વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીની અંદર એક ડેડ બોડી મળેલ છે પોલીસે તાત્કાલિક વિઝિટ કરી અને જે મરણ જનાર છે એ બાબતે તપાસ કરતાં મરણ જનારનું નામ સુજલ અશોકભાઈ વાટુકિયા જે મૂળ બોટાદ જિલ્લાનો રહેવાસી હતો જેનું મર્ડર થયેલ હતું અને સર ટેકનિકલ વિગતો કરતાં જાણવામાં જાણવામાં આવેલું હતું કે ત્રણ વ્યક્તિઓ તેની પર હુમલો કરેલ છે તો આ અનુસંધાને પોલીસે ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ટીમો બનાવેલી હતી સુરત શહેર ડીસીબીની ટીમ તથા રેલવે પોલીસની મદદથી ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે જેમાં એક આરોપી છે જેનું નામ છે આર્યન રાજેશભાઈ દરજી અને બાકીના બે છે કાયદામાં સંઘર્ષમાં આવેલા બે બાળકો છે તો આ ત્રણને પોલીસે અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે